આજે વહેલી સવારે થરાદ એપીએમસી ખાતે જીરા ક્લિનિંગ માટેની એક ફેક્ટરીમાં ભીષણ આગ લાગવાની ઘટના બની છે. આગની આ ઘટનાના કારણે માર્કેટના વેપારીઓમાં ભારે દોડધામ મચી હતી અને મોટું નુકસાન થવાનો ભય ઊભો થયો હતો. સદનસીબે થરાદ નગરપાલિકાની ફાયરની ટીમોની તાત્કાલિક કાર્યવાહીના કારણે મોટી જાનહાનિ ટળી છે, પરંતુ આગ લાગવાનું ચોક્કસ કારણ હજી અકબંધ છે. આ સમગ્ર ઘટનાને લઈ વેપારીઓ અને સ્થાનિકોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. વહેલી સવારે થરાદ એપીએમસીમાં આવેલી જીરા ક્લિનિંગ ફેક્ટરીમાં આગ લાગતા અફડાતફડી મચી હતી. આ ઘટનાની જાણ થતાં જ થરાદ નગરપાલિકાની ફાયર બ્રિગેડની બે ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર વિભાગની ટીમે ઝડપથી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આગ લાગવાની જાણ થતાં જ વીજ કર્મચારીઓ પણ તાત્કાલિક સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને વીજ પુરવઠો બંધ કરવામાં આવ્યો હતો, જેથી શોર્ટ સર્કિટથી વધુ નુકસાન થતું અટકાવી શકાય. સિટી પટેલે આ અંગેની માહિતી આપી હતી. ફાયર બ્રિગેડ ઓફિસર વિરમજી રાઠોડે સમયસર આગ ઉપર કાબૂ મેળવ્યાની પુષ્ટિ કરી હતી. એક વેપારીએ જણાવ્યું હતું કે આગ વહેલી સવારે લાગતા મોટી જાનહાનિ ટળી છે, જો કે આગ કયા કારણોસર લાગી તે હજી જાણી શકાયું નથી. આમ થરાદ એપીએમસીની ફેક્ટરીમાં લાગેલી આગથી લાખોનું નુકસાન થયું હોવાનો અંદાજ છે, પરંતુ ફાયર બ્રિગેડની સત્વરે કામગીરી અને વીજ વિભાગની સમયસૂચકતાને કારણે મોટો અકસ્માત ટળી ગયો છે. વેપારીઓ અને સરકારી વિભાગો દ્વારા હવે આગ લાગવાના ચોક્કસ કારણો જાણવા માટે તપાસ શરૂ કરવામાં આવી છે. ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને તે માટે માર્કેટમાં સુરક્ષાના પગલાં વધારવા જરૂરી છે.
પણ અમને કમ્પ્લેન સેન્ટરમાં ફોન આવ્યો એટલે મેં વીજ પ્રવાહ બંધ કરી નાખ્યો હતો. બંધ કરીને ત્યાં જગ્યાએ જઈ અને ફાયરની ગાડીઓ આવેલી હતી અને આગળ ધુમાડા નીકળતા હતા મિલની અંદરથી અને પાવર બંધ હતું, કનેક્શન કાપી નાખેલું છે.
સાહેબ, આ તો બ- બંધ પડી ફેક્ટરી બાર મહિનાથી, આઠ દસ બાર મહિનાથી ફેક્ટરી બંધ જ હતી આ. અને અહીંયા બંધ ફેક્ટરીમાં શોર્ટ સર્કિટ કારણથી આગ લાગી સાહેબ.
અગાઉ પણ આગ લાગી ચૂકી હતી બાજુના ગોડાઉનમાં.
ના સાહેબ, કોઈ આગ નહીં હોય તો ખાલી કોઈ ચોર વાયર શોર્ટ સર્કિટ એવાથી કોઈ તરફડ બળી ગયું સાહેબ, બીજું કોઈ નહીં, ખાલી બહાર દસ બીજું કશું આગ.
કેટલું નુકસાન હશે આશરે?
સાહેબ, નુકસાન કોઈ ખબર પડે નહીં. આ જો અમારે કોઈ લોબો કશું નથી નુકસાન કોઈ, જો ખબર પડે સાહેબ.
છ વાગ્યા આસપાસ અમને કોલ મળેલ કે જે એપીએમસી થરાદ ખાતે જે જીરું ક્લિનિંગની ફેક્ટરી આવેલ છે તેમાં આગ લાગેલ છે અને અત્યારે આગ અંડર કંટ્રોલ છે ને કુલિંગ પ્રક્રિયા ચાલુ છે.